આપણે તું પહેલી વાર હોય કે ના આવે છે ને ઓમ તાજ.
તો કોઈ દા વખત નહીં આવ્યો, પહેલી વાર જ આવ્યો હું.
હા, તે પહેલી વાર તને લઈને આવ્યો જ છું.
કેવું એમ જમીન, કેવી જમીન હે?
એ એ ઓમ તાજ, એ પેલો પેલા ભગાજી છોકરો છે ને કન, એ મસ્તી ખોર છે પાછો, તને ના ખબર જ કહું હું.
હા હા, આ કેવું મસ્ત હે કાકા, ના કેવું છે મસ્ત.
એટલે મસ્તી ના કર, બહાર ના કર, નહીં લાવ કોઈ દાડો હંગાત.
કોનું કે લપુ કહેવાય?
ઓવે, બહાર ના કર તું.
આ બધું નીકળે તો
જો મસ્તી કરી ને તો હંગાત નહીં લાવ પાછું કોઈ દાડો, વરાગજે.
કાકા આવો, હું અમે તો પહેલી વાર આવો તો તમે આવું.
પેલા પેલા ભગુજીની કહી કે આટલા બધા હુआ શેઠના આટલા બધા માલિક થઈ ગયા તમે મોટા, તો તમારો છોકરો કેમ ગોડા કરે એમ કે હતો અમને.
હાડો આપણે આ બધું દાન પેલું હિટાચી કોનું હે?
એ આપણું છે,
લેડો મારે બેહવું ઉપર
એ બેહવા નહીં તારે.
બેહવા બીજું કોણ હોદા કોઈનું હિટાચી નહીં.
આ રહ્યું ને, આ બધું આપણું જ છે, આ સાઈડનું આ રહ્યું.
હા, મારે હિટાચી ઉપર બેહવા આવું, બીજું બીજા ઘરે છે.
એ વાત શું,
હા હા
પેલા ભગતજી રહ્યા ને છોકરા હંગાત રખડતો ના પાછો.
હા, ના માર ભાઈબંધ થાય, ભાઈબંધ મારો હોય.
પહેલી વાર આવ્યો છું, ભાઈબંધ થઈ ગયો હશે.
હા, ને આમાં ભેગા થતા હશે ને તો તારી આમાં ભેગા એ તમે હિટાચી ઉપર બેહારો, મન નહીં બેહારવો.
કેટલી વાર રાખવી પડે, પોલીસ વાળાની ખબર છે? પોલીસ વાળા આવી તો હાટકે ભાજી નાખી.
એવું
ઓવે, તેમાં તને હંગાત નહીં લાવતો હું.
એવું અગા કાકા છોકરા મારેલો કદી?
ઓવે, હા, ઓવે, એને મારેલા પણ શું કરે?
હા,
લે ગોડા ના કરજી.
કેવી જી મોટર સાચી જી.
હા, આપણે તરબા હેડી સાઈડ જતા હેડ.
આ પીપળા હું હોય?
ના કરજી, હેડ કે પેલી સાઈડ હેડ હેડ. ભગવતી ઘેર હશે,
આ હિટાચી, આ હિટાચી કોનું આવું?
એ આપણું છે.
ચેન કપો હિટાચી ના કહેવાય.
તને નહીં ખબર પડતી તાર?
દેશી દેશી આપણા દેશી ચેન ચેન કપો ના કે આપણે દેશી.
ઓવે,
આ દેખલો ચૂડો હે, દેખલો ચૂડો.
મસ્તી ના કરતો લ્યા.
એ એના તજ્જા એ
આ દારૂડિયો બોલા.
ભગાજી, તમે હોય તો ક્યાં?
કનું છે લા?
અમારું છે, કોનું છે એટલે
ધણી હોય છે ના સજા એ ઓય ધણી થવા નહીં આબાન મુલ આવ્યું.
શું હે?
એ એ
કોઈ તો કોઈ
યાસુરે યાસુરે
આ
ક્યાં ગોડા ના કરતો, હજી કહું ગોડા ના કરતો તન.
હેડ વાયથી.
તો મન તો ઉપર ચડવા નહીં દેતા, એને એકલો છોકરો ઉપર ચડીને બેહી રહે, અમારે એવું ચાલે કોઈ? કાકા કાઢો હોય બેન, કાઢજો અહીંથી.
લે તમારથી તો અમાર નવું હિટાચી છે, જોતા છે પેલી કર.
લાલ જીરો કાકા માર
ઈ લાલ હોય ને તો લઈને પડ્યા રોજો. હેડો
ઉતારો.
હેડ લે પીટુ, હેડ જે હેડ.
હેડો હેડો છે.
છોકરા ના જો.
હા, હડો આપણે આપણે હિટાચી
ઓય, હે, આપણે હિટાચી હેડ જે. અને તમે ટરબા જોઈ જાય લે ભાઈ.
આપણે આવું હે.
રેત ભરીને નાખવા જાય.
અમાર તો આ હેડી જો ટરબા.
પેલા હેડી પેલો જાય.
આ ચેવડું રાય જુઓ, પાવડો ચેવડો છે જુઓ.
આપણો ટર્બો ચેવડો, આપણો ટર્બો હા, આવડો જો કાકા, હું આખો અમઈ જાઉં અંદર.
જો કેવડો પાવડો છે.
કેવડો પાવડો હે.
અમારે વનથી મોટો પાવડો છે.
એ તું નેકળ લે, તું નેકળ યાર, આપણે બે જે મિત્ર નહીં, આપણે બે.
હા, વનથી મોટો છે. તો જો હા પિન્ટુ હેડ.
તું નેકળ કાકા, મને કાઢજો.
આ જો અમાર ટરબા વાળા ફોન આવી જોજે, એમ કે કેટલા રહ્યા શેઠ એમ કીસી. હા શેઠ, હા નદીમ જો. હા થોડી વાર થાય, તરત આવી જાય અમે. હા, તમારે જેટલા પૈસા જોતા એટલા પૈસા મારા જોડે જ છે, હું લઈને આવું છું. હા તરત આવે, તરત. ચલો એ હેડ પિન્ટુ, પેલા આદી આપણે જવું પડશે.
યાર
એ જોલા ભિખારી, અમે તમારા જોડે કોઈ ના હોય લ્યા.
તમે તાર ભિખારી ગોળ બેઠા છો ને, હાલ શું કરો છો?
આ રહ્યો હમણાં ટેરબો આવશે ને હમણાં સીધા પાંચ હજાર રૂપિયા.
એટલે ઓન કશું ખબર ના પડે. હેડ
પચાસ તમારું ફરી પચાસ આવી એક ખટારે.
હા
અમાર તો એક ખટારે પચીસ હજાર.
એવું એમ? લ્યા પચી લઈને ઊંધું પડજે પરું જા.
કાકા, હીરા કહેતા હતા કે અમાર હિટાજી નવું છે, પેલું ભંગાર પડ્યું છે ગુલબી કલરનું.
ઓય હા હમણાં કેવું હોય તો
આવડું જો, આ જેસીબી જેવું પેટે નવું છોડાયું છે આપણે.
પણ લ્યા છોકરા હાર્યું શું છે હાર્યું?
ઈ પંપ હે, પંપ ઊંચું થાય ઓનાથી આખું ઊંચું.
એવું એમ?
હા
હાર્યો આ પંપ આવે હાર્યો એવું એમ?
હા, આ બે જો
હા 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 હા. અલ્યા પણ આ તો લોબુ લોબુ શું લ્યા હાર્યું?
ઈરું ભલે ડેકલો ઊંચો થાય, ખટારામ રેત નાખે.
એવું એમ?
આ જો ખાલી પાવડો.
કેટલા આલ્યા?
પાવડાના તો આપણી જ્યાં હતા પેલા કહેતા હતા કે એક લાખ રૂપિયા પાવડાના નતા કહેતા.
હા બહુ મૂકો પડે.
હું લેવા લાવી તું, હું કીધું તું લાવવાનું,
કોઈ નહીં હેડ લ્યા, પેલા જોતા હોવા.
પૈસા ના ખટાના લાવી રૂ, એક કરોડ નો આવે.
હે ટેરબો આઈ જો હેડ સોનું મનું ભરવા હેડ.
આ આયો તો પણ
પેલા કહેતા આપણે માણસો રાખેલા.
ડ્રાઈવર તો જો ઈ તો પેલા કણ ઊંઘ્યો તો.
એવું એમ?
આ આ તો આગળ જાય હે.
ટેરબા આવી ગયા ભાઈ. એ તો યાર લાલ લાલ પેલા ભરવા જતો હશે લ્યા, રોડે હોત તો સારું હતું.
હા, આપણે હિટાજી આડું કરી દો.
હા એ તારો બાય ના કરે હેડ આયા હોય.
આ બે લુખા બેઠા.
બેઠી નથી ભાગરાજ.
કાકા, પેલા લાલજી બાજુ પૈસા લેવાને દાવ. લાલજી કા બાજુ આ
હવે આયા
એટલે ચો હેડ્યા?
અમે
આવો.
પૈસા લેવા આવા તને.
પૈસા આલો કી
ના પણ પૈસા નહીં લાવ્યો હું.
પેલું રહ્યું હિટાજી, પેલું કામ કરે જો.
ઓવે ઓવે પહેલી વાર આવે છે ને એટલે મને ખબર નહીં બાપ.
એવું છે?
ઓવે
તો પૈસા ચાલ આલજો.
પૈસા કાલ આલું, પૈસા આજ નહીં લાવ્યો હું.
નહીં લા
ના પેલા ફોન કરીને કેવું ના પડે તમારે?
પણ યાર ફોન સ્વિચ ઓફ થઈ ગયો છે, શું સ્વિચ કરું?
તો પેલા કીધું ને પૈસા લઈને આવું હું.
તાણ કોક જુઓ થોય
કાકા, હવે શું કરશે?
લે આજનો દાડી પેલું કરો, પછી કાલે આલી જાય.
અને થોય એવા નહીં.
થોડી વાર હું તમને ફોન કરું, હેડો. ફોન ચાર્જિંગમાં પડે ને તમારે?
હા
ઓવે હાલ છે.
હા થોડી વાર હું ફોન કરું તમે, હેડો.
હા, આ કેટલા ટરબા ભરાણા?
સારું,
ટરબા કેટલા ભર્યા?
હા,
ગરબા તો દસ ભરાણા.
એવું
બાર ભરાના, બાર.
ઓવે એવું છે?
આ બે ભરો એટલા ના.
બે તો ભરો છે હોય જોયા.
બારસો.
અને કોઈ આવ્યું નતું પોલીસ વાળા કે
ના રે, પોલીસ વાળા ના આવી.
નતા આયા ને?
ના
ના
હું પાછા
આવશે ને તો જગ્યા બદલી નાખશે.
હા જગ્યા બદલાઈ નાખવાની આપણે.
સારું
રાખજો બા.
લેહડો સાહેબ.
લે અમાર હિટાચી જોવા આવું પેલું ટર્બો કોનો આપણો
હેડો.
હોવે લે લે મોટ થાય છે.
લડો યા આ આ ચેવડે ખડો ખડો
તમે ટરબાયા મેચિન શું આવતા રહો છો?
ઈ હવે વોટર નહીં ભરવું, ઈ ભરવું છે હવે તો.
એ કાકા.
તો પણ મેચિન નહીં આવતું રહેવાનું, તમને કીધું નહીં નાના પાડી.
એટલે રેત પરવા નથી.
હા
ભરી હી હાલો.
રેત ઓવે
એ કરવાની હતી
હા, એટલે મિલીને આવતા રહ્યા.
પણ સાઈડમાં તો ખંટા દેવા હતા કે
યા યા કા
એટલે હાલ તો હંતાડી ના આયા.
હાલ તો હંતાડી
હા
આ ચેવડું ચેવડું હે.
ના આયા એટલે.
હંતાડી ના આયા ઓમ.
ખંટારી ના આવ્યો.
ઓવે
યા આ ચેવડું ચેવડું હે.
ચલો હા તમારી બેની વાત વાપરી છે હું એક.
શું
શું
તમે ડીઝલ વેચી મારો છો ને ગાડી કાઢીને,
ના રે, અમે કદી વેચતા જ નહીં.
ના હોય
ડીઝલ વેચો લ્યા હમણે ટાપો છોડ્યો હમણે
શેઠ
તમને વિશ્વાસ નહીં આવતો મન ઉપર?
એટલે તમારા ઉપર વિશ્વાસ આવે પૂરેપૂરો મુદ્દે ના પાડી તેમાં તમારે બેન રહે છે ને.
એટલા જ માટે તમને રાખે તમને.
પેલા બે હતા ને મારા ઉડ્યા એટલે મારા ઉડ્યા ડીઝલ વેચી મારતા ગાડી કાઢીને
હેપી ધૂળેટી.
કેટલું વેચતા દાડાનું?
દાડાનો એક કેરબો વેચી મારતા. એટલે ગોડા ના કરજી
કેવો
યા આ ચેવડું ચેવડું હે.
માર કાકાને તો ક્યાં કર્યા તું બગાડે.
એ યાર મગજ નહીં લે પચીસ ટકા જ છે.
એવું છે?
ઉવી
એ તો એવું તો રહેવાનું હાલ તો.
લેડો
હા
પેલો આપણો ટર્બો નહીં આપણો આપણો
પેલો કોનો ટર્બો લે
એ આપણો હે.
હે.
આપણો
ઓવે
હા
હા તો બરોબર છે. આપણે દસ હજાર બાર આશેલા જુઓ ખબર છે ને
અરે અન બે
ઓવે દાન બીજા બે નતા લાયા હમણાં.
બાર હી બાર.
બાર આશે
ઓવે ઓવે બે ત્રણ ખપાઈ.
બે ચેન કપા બે ચેન કપા હિટાચી બે હિટાચી
બે એમ ત્રણ સી, બે હિટાચી હે ને એક જેસીબી હે.
હા એ થાય
મને બીક લાગે.
અલ્યા ના પડે લે હેડી કશું ના થાય.
તમે તો આતા અમે તો દાડી હાડા હોય તો
એટલે અમારા છોકરા ના જ હું લઈને જ આવ્યો છું.
ચેવડું ચેવડા ચેવડા હી.
ઓવે એ તું મસ્ત કર.
હા આવડું મોટું ખોજ્યું ટર્બે
હું લે ટર્બે નહીં ખોડ્યું
તો
હિટાચી એ ખોદ્યું હે.
હિટાચી.
ખબર જ પડતી નહીં હું તો.
હા તો ટર્બો આવે
એ વૈકન વૈકન જ આવશે.
ઓય કણ આવશે, ઓય કણ જ આવે હે.
હેડો
અરે આવે આવે ઉપર ચડી જા ને ઉપર ચડી જા.
કોઈ ના સડે, હાલ તો આખો હે.
ઈ પેલી સાઈડ વાટે છે.
હલો આ ટર્બો આ જો આ ના તો આપણા પેલા હિટાચી રહ્યું આપણું એ રહ્યું તો પગલાઈને એક જ છે ને આપણે પેલે આ મજા આપણા
હે એ આપણું જ છે. તે આપણે બે સિપાહી આ આપણા એટલે મારો છે ટરબાનો શેપટ કેટલી ઉડાડી
એ બોસને આપા નહીં દેતા આલા ગોળ કરી
પૈસા એટલે એદા તો બધા લઈ રહ્યું ઉપર એદા માગો કેટલા આની છે.
એ હેડલા
દસ હજાર તો લેવો જ છે.
સાચું સાચું તમારા જોડે લાવતા હતા પૈસા ઉછીના.
જો બોલો
કેટલા જોવે?
ખુશીના એટલે કેટલા નહીં, અમારા પગાર ભેગા કેટલા છે અહીં?
કેટલા છે?
તમે પગાર ભેગા છે ને થોડો પગાર ઉપાડ દો હે.
હા હા લ્યો બોલ્યા પર આ તો મોઢેથી.
હાલ નહીં પૈસા.
હાલ નહીં, અમાર તો હાલ ડીઝલ નાખવાના નહીં, શું કરવાનું કો?
બાળો પર ના હોય તમારે ત્રણ ત્રણ પગાર ભેગા કર્યા.
એટલે બાળકી તારો બાળકી તારો ટેરબો ઉડીને આવી છે.
ટેરબો તો આપણો છે, આ તો પેલા છે.
હું તો બાળ ઉપર હડા તે, હું તો બાળ ઉપર.
હા અલ્યા તને ખબર નહીં, ટેરબો ઈવને લાવ્યો હોય ને હિટાઈજી આપણે લાવી.
ટેરબો આપણો છે, આપણા બાજુ પગાર લેવા આયા છે. તમે શું ફરી ગયું હાર્યું? ઈટાજી નો ઈટાજી, ડીઝલ નો ડીઝલ પર ફરી ગયું હાર્યું.
અલ્યા એવું છે એમ?
તાણી ફરી ગયું.
અલ્યા પગાર તો પગાર તો પૈસા પૈ નહીં, હાલ તો નહીં ચાલે, કાલ લઈ જાજો.
તાર શું ખબર પડે તા તમે? હા, એ અમને થોડા કે ઉછીના દસ હજાર આનો.
આ કાકા અરે ડીઝલ ચોરી નહીં કરતા હોય ખટારામથી આપણા?
લે સોર મોલે સોર છે પણ મોઢે ના કહેવાય, બંધ થાતું
હું
ઉવે
શું કીધું?
કોઈ
કોઈ નહીં.
કેટલા
પૈસા દસ દસ હજાર જ આનો હાલ તો બસ.
આજ કેટલા ખટારા નાખ્યા?
ચોવીસ
ઓહો હો હો હો, ખૂબ ખાલી કરે. હડો કાલ પગાર આવી દે, એટલે કાલ દાના વે આલ્યો
કાલની આજ જોવી.
તો આજ તો હોય ઊંધો પડીને આરોટીને તોય નહીં લે.
તમે આરો કે મુજકા આરો તું?
પૈસા હાટે ઢેખાડા મળશે હાલ તો.
હા તો ખોટથી નરવા હોય, નદીમાં શું હોય, ખોટે જ હોય.
લ્યો
કાલ વહેલા તમે ઉઠ્યા નહીં હોય ને એ વેળા આ પૈસા આવે. હું તો
અરે તું તાર મોસા મુંજાય ને પાટો છોડીને ભય નાખજે.
એમ નહીં કરું, હું તો ઊંઝા જ ત્યાં પૈસા લેવા આવ્યો.
કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં.
છોકરા મને વહેલા ઉઠાડજો તો.
હારું, ચાર વાગે ઉઠાડું.
એ એટલે આપણે મોડું થાય, હજી ડીઝલ લેવા જવાનું છે, તું સમજ તો કેમ નહીં?
પાળા ચેડા હું લે મિની ઈટાજી ગાળા ખોટું.
વાત કો અરે બે રે હવે પીવા જાય.
હા ઓએ, એક એક તો કેબો ઉઠાવો જ છે રાતના
હવે આ તમે ડીઝલ નું મળે બારે બાર.
પંદર રાત તો જેવા આવશે જ.
હવ.
છોકરા આપણે તો કોઈ ભાળતા નહીં, ટેરબો ટેરબો બધું ખોઈ રહ્યા, કોકના જોડે ભીખ માગવા જાય તો લે.
હા પણ તમે હિટાજી બે લાવી લીધી, આ લાલકા કે એક જ લાવી, કેટલા કમાઈ છે?
પણ એમ તો કેટલા ટેરબા ભરવા આવે, આપણા કોઈ આવતું જ નહીં લ્યા.
પણ આપણી તો અંદર આવી રહ્યા, ઈ તો લાલો કાની બાર સી બાર ડાયરેક્ટ ખટારા ઈકન જો આપણી તો અંદર છે.
આપણે તો આ પડી એમ ને એમ શું કોમ નહીં લ્યા, લાખ રૂપિયા લાયેલું માથે પડ્યું, વેચી મારવું છે મારે તો.
લાખ નહીં, કરોડ, એક કરોડ.
એટલે એમ કે ને મને આવડતું નહીં
આ જો આ ઈ લાલો કાય અહીંયા હેડો પેલો ખટારો જો.
એ ત્યાંથી ભરીને હેડ્યો છે આમ
નહીં ભર્યો, ખાલી છે, અહીંયા અહીંયા જઈને ભરશે.
તો આપણે નહીં જાતો
ના આપણે ત્યાંથી તો હાલ તો આયો આપણા હોમું.
કોઈ, આપણે માણસો રાશે લાવી લ્યા પછી લ્યા બધું હવે બેસલા છોકરા થાચો.
આ પથરા વેચીને આપણે પૈસા લાવવા ચોકથી.
હારું હડો તાન કોક કરો, હડો હવે ઘેર.
હેડો પેલા હિટાજી વાળો ડીઝલ ના કાઢી લે હેડો.
ઉવે હડો.
આ મારો બનાસકોઠો આ.